જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છો એકદમ રેડી ને આ ટિફિન વિફિન થઈ ગયું છે એકદમ તૈયાર. ક્યાં મમ્મી, અંદર રાખી દીધું કે લાગતું નથી કે રાખ્યું લાગે? બની ગઈ? ઓકે, હાલો ચા પી લઈ ફટાફટ. વિવેકભાઈ ક્યાં ગયા? પણ દેખાતા નથી. વિવેક ક્યાંક ભાગી ગયો લાગે. ફટાફટ ચા પી લઈ.
કોંગ્રેચ્યુલેશન્સ.
ચાય બની ગઈ છે. બટન બંધ દઈ દે ભાઈ, સમૂરો સારો નથી લાગતો, ભૂંડો લાગે. અને એને કોઈ એક તો કીધા વાળું નથી એટલે તું બગડશે.
ખોટું લાગી ગયું મને.
તો ચાય પી લે, ખોટું લાગી ગયું તો. બાકી બટન ખોલો ના રાખ, જરાય સારો નથી લાગતો.
જામુ ત્યાં હાલ.
રજ બહુ હોય અહીંયા, બેસાય એવું છે નહીં. વાહ આરામી, ટિફિન નાખવાનું હોય એમાં.
ત્યાં લી. ત્યાં લી. લી. બેનું છે હો ભેગો હો આમ હો. આ ક્યાં અહીંયા જરી પૈતી કે
બહુ ગો માથે.
આહ, બીજી લેવો.
દઈ દે લે, જલ્દી દઈ દે.
દે ભાઈ હિંદે તા.
આંખો બરે છે હવે તો. આ ભાઈ મને ઉઠાડ્યું જ નહીં આજે. 10:15 તો અહીંયા જ વાગી ગયા છે. આભાર. સવાર સવારમાં શું કરવા આવ્યો?
રિપોર્ટ દેવા યુટ્યુબ નો.
ઈ તો ભલે પડી ગયા ક્યાં તારા લગવાના કે?
હાવ.
વાહ, હાલો અમે નીકળી.
બસ.
ઓ મોડો થવું આજ.
ઘણો મોડો થઈ ગયો.
આને ઉઠાડ્યો નહીં મોહે જ. હું તો જ પડ્યો હતો, પોતે નાહી ધોઈને તૈયાર થઈને આવ્યો તો મને ઉઠાડ્યો.
ઘણો ભાઈ, મેં વહેલો ઉઠાડ્યો હતો, 8:45 ઉઠાડ્યો હતો.
આજ ઘણું. હા, હું ઘણું.
અને આ ગરમી થયું
હવે બગડો છે હવે પણ.
યામુ ને કોથરિયા ને બધો ભેગો લઈને જાય ભાઈ. હાલો માં, અમે નીકળી હવે.
જાવતા તો લે વિવેક હાલતો ને.
હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલ મિત્રો બચ્યા છે દુકાને ને આપણે નીમુ બેન આવી ગઈ છે, સાથે વિકાભાઈ ને લઈ આવી છે. તો ખુશખબરી નિમેશભાઈ, તમે તમારા મુખે જણાવી દો.
આજે આપણી ઘણા દિવસોથી રાહ જોતા હતા એ ગાડી બલેનો,
હા, કેટલા દિવસથી રાહ જોતા હતા આપણે.
એ બલેનો આપણે લેવા જઈ રહ્યા છીએ ટૂંક સમયમાં જ.
આહા આહા, વાહ વાહ.
કયો કલર લીધો તો? થોડાક સમયમાં જ તમને ગાડી પણ જોવા મળશે.
હા, તો ભાઈને ફોન આવી ગયો કે તમારી ગાડી એકદમ થઈ ગઈ છે રેડી, બરોબર ને? જઈને પડદો ઉડાડવાનો હોય ને.
કમ્પ્લીટ. હો, પડદો ઉડાડવાનો છે, ઉડેલો ન હોય તો.
અહીંયા એક ઓલો શર્ટ લઈ લે, વિડીયો બનાવી નાખે. હું તો
પછી આપણો પડદો ડ્યુટી. તો ફટાફટ તમે જમી આવ્યા કે કેમ?
બાકી હે.
ના, અડધું જમી, અડધું બાકી તમારા માટે રાખ્યું છે મેં.
તો કેમ કરશું જમવાનું?
મારું આખે આખું બાકી.
રિટર્નમાં જમીને આવશું આપણે.
ટિફિન લઈ આવ્યો હું તો.
ટિફિન ગાય માતાને આપી દઈશું આપણે.
એમ કરશું.
હા,
તો હવે ગાંધીધામ જ જવાનું છે ને?
ગાંધીધામ જ જવાનું છે આપણે.
ઓકે. તો આ ભાઈની અત્યારે ભલે ન જે હતી એ ડિલિવરી અત્યારે એની દઈ દેશે, તો આપણે લઈ લેશું. અને આપણું પણ એક કામ છે સાઈન સિક્કાનો, તો એ પણ ફટાફટ પતાવતા આવીએ.
એટલે આવું જાય બીજી જલ્દી.
આ
એટલે થોડા દિવસોમાં પાછા બીજા જ આવી.
નહીં નહીં, દાંત કાઢ હરખો.
હા,
ફોટો કાઢજો આપણે. આવી ગયો પાડે વાહ,
તો સૌથી પહેલા બાપાને બેસાડવા પડશે ને.
જરૂરી ભાઈ.
આને બેસાડી આને
બધી જગ્યાએ ગણેશ પ્રથમ જ હોય.
ફોટો કાઢે, ઉભી ફોટો કાઢે. કંકુ ને પછી કરી લેવું આપણે ઘરે જઈને.
ઘરે ભરે પછી પૂજા પાઠ કરી નાખજો.
અત્યારે તમારા બધાનું ભેગું એક ફોટો લઈ લે.
આ કામ મસ્ત થઈ ગયું ભાઈ. મજા આવે.
આજ તો ખુશી મારા ભાઈ.
હા, ઈ તું કઈ લઈશ હવે?
હું મારા નવડા મળી ને પછી.
ભગવાન નામ લઈને સેલ માર્યો હતો ને.
ભગવાન નામ લઈને ગણપતિ મહારાજ બાપાને બેસાડીને આપણે સેલ માર્યો છે.
હા, 100 ટકા. હવે સક્સેસ ભાઈ, કામકાજ તારું બધું સક્સેસ. હવે અમારે ફોટો પડાવો હોય એક.
100%. હાલો, તમારો ફોટો બોલ નહીં હજી.
હાલો, ફાઇનલી જેની રાહ જોતા હતા નિમેશભાઈ ની ભલે ને તો કોણ લઈ ગયું? પપ્પા. પપ્પા લઈ ગયા ડાયરેક્ટ ઘરે. કે છોરાના હાથમાં નથી દેવી.
થોડા વાયડે કરશે સોરી.
છોરો હા, તો અમને લાગી હતી ભૂખ, ને ભૂખ લાગી હોય ને એમાં ભાઈ કોકે ગાડી બાડી લીધી હોય તો પાર્ટી તો બનતી હે. ભલે ને પાર્ટી સમજી લઈશું. બાકી આમ તો ઘણી વાર ખવડાવે જ છે ભાઈ, એમાં કાંઈ ખવડાવીને કોઈને ખૂટ્યા નથી.
ખવડાવવાથી ન ફૂટો કોઈ દી.
હા, વધે.
વધે વધે.
તો પહેલી વાર આવ્યો અહીંયા. નિમેશ કે સારું હોય અહીંયા ખાવાનું,
સારું છે, હું પણ આવી ગયો છું અહીંયા.
સારું હોય, મજા આવે.
હું પણ આવી ગયો 2-3 વાર જ.
હું પહેલી વખત આવ્યો અહીંયા.
પેલો અનુભવ તો કરી લે તમે ભાઈ.
આપણે જમ્યા ચામુંડામાં, ચામુંડા રેસ્ટોરન્ટમાં, પણ ખાસ કરીને મને તો સમૂરી મજા ના આવી.
હલો, thank you, thank you.
બાકી બધાના સ્વાદ અલગ અલગ હોય, મને તો સમૂરી મજા ના આવી, ખોટું નહીં કહું.
હા,
તને મજા આવી કે ના આવી?
આજે મને મજા ના આવી.
7:30 જેવું છે ને.
આજે સ્વાદ અલગ થઈ ગયું હતું કે કઈ ખબર ના પડી, પણ તને ના આવી? અમારું સ્વાદ જ નતું આવતું કોઈ વસ્તુનું.
નહીં, જમવા જાય.
આટલું નામ વાપરવું પડે એમ, જે પ્રમાણે નામ હતું એ પ્રમાણે મજા ના આવી યાર.
હા, ના મજા આવી. હાલો બેસી જાઓ. અમે આવજો, અમે એમ નથી કહેતા કે તમે ના આવતા.
એવું હશે કે આજે એક દીનો સ્વાદ થોડોક એવો થઈ ગયો હશે તો કાંઈ ખબર નથી, સ્ટાફ બદલી ગયો તો કાંઈ ખબર નથી, પણ નામ સારું હોય બહુ જ, પણ મને થોડીક મજા ઓછી આવી. ઓહો, ગાંધીધામ ગયા હતા આપણે, ફૂલ થાકી ગયા. ખાલી આમ પડ્યો ને એટલામાં તો ઘેન ચડી ગયો. પતિ કે તારું નાક વાગતું હતો, મારું નાક વાગતું હતું પતિ.
હા ભાઈ, નાક વાગતો હતો.
હવે આવી નહીં તો મને ક્યારે નથી આવી. આમ પડ્યા ભેગું તો સુઈ ગયો, એટલો થાકી ગયો
4 વાગે આવ્યો તો ભાઈ, સૂતો તો.
તો
4 વાગે પછી હું હાલ્યો ગયો. 5 વાગે આવ્યો ને ત્યારે ભાઈ ને એવો નાક વાગે અહીંયા આગળ, કોઈ ઉઠાડે તો ઉઠે નહીં એવી.
નાક તો નહીં વાગતો હોય પતિ, એમને એમ બોલે નાક વાગે નહીં મારું, પણ ઈ મને ખબર હે ફૂલ ઘેન આવી ગયું, ફૂલ નીંદર આવી ગઈ. તો પછી યાદ આવ્યું કે Vlog ને બધું પોસ્ટ કરવાનું છે, તો ઓટોમેટિક ઉઠી ગયું. તો હવે બેંકમાં જમા કરવા જવાના હતા, પૈસા જમા કરાવી અમને બાલ કપાવવાના છે, તો જોઈએ જગ્યા હશે તો બાલ ફટાફટ કપાવી નાખશું. બાલ કાપી દે. ગઈ વખતે આવી હતી શરદભાઈ હતા, આપણે સેવંગભાઈ ગયા હતા, સતાપરની સેલિબ્રિટી સ્ટાર એવા બોલા ભાઈ, તમે કહેવા માંગશો સતાપરની હસ્તી વિશે?
ઉડાડો.
ના, બસ કાંઈ નથી કહેવાનું.
બે શબ્દ કયો, બે શબ્દ એટલે ખબર પડે.
ના, ઘણા બધા કહી દીધા એને આજે શબ્દ.
તો અઢી કહી દો સ્ટાર.
છે તો સ્ટાર જ ને, એમાં તો કાંઈ ઘટે જ નહીં.
ચાય કે ચાય?
મારાથી ના કહેવાય ને યાર.
ઇતને ચાય દે છોકરાને.
ઓ તને ખબર હતી હું આવવાનું? વાહ, એમ ના લાવડી નહીં પીવું કયું લે,
હમણાં જ દીધી. નાખી દે અંદર, નાખી દે.
મારથી ઢોરાઈ જશે.
લૂંટ લેવાય એમ.
શું કરવા આવ્યો તું?
હેર મસાજ કરાવો.
કરી લીધી?
સારા ફૂલ મજા.
મજા આવી?
તમે પણ એકવાર લાભ લ્યો.
હું જ કરાવવા આવ્યો હેર મસાજ.
સારામાં ફૂલ લાભ લ્યો, મજા આવશે.
લાભ લેવાનો છે, મૂકવાનો થોડી હોય કઈ.
તમારી વિજયભાઈ.
હો ભલે, કાંઈ વાંધો નહીં સેવકભાઈ.
ચાલો મળીએ નિરાંતે.
સારામાં મસ્ત મજાના પ્રિન્ટેડ ઓવરસાઇઝ ટી શર્ટ આવી ગયા છે. બાલ પર આપણે કપાવીએ છે સારામાં. ઓર હમારા મનીષ સોરમૈયા
आ चुके हैं आज पवेलियन पे 4 रन के लिए।
બજાવ તાલી, ઠોકો.
નાસ્તામાં
એ બધે નાસ્તો કરી લો ભાઈ.
નાસ્તો કરાવો હે?
આપણે બે થઈ ગયા ભાઈ.
તો નાસ્તો નહીં હાલ ક્યાં?
હાલા હા ચેવો પછી
હા, સમ
કેના
બીજે ના હોય ના આપણે શું
આ નાખા.
ના ના સમ.
એટલે એમ નહીં, તને આ તું રૂમાલ રાખ્યો તો તને એમ કે હું સારો લાગુ એમ હે તારા મનમાં?
હા ભાઈ, અન્ના એટલે
હે અન્ના રાસકલા
સાંજે કહેતો ને શિવમ ભેગો તો અચ્છા આટલી આમાં ઉગી દાઢી અને આપણે શું કે આપણે વાસ્તવિકતા ન કે દાઢી ન કહેવાય, એને એવો કહેવાય
પ્રતિક હવે માણસ બન્યો એમ ને?
હા, તમારે પહેલે તો હા પહેલેથી આવી ગયું.
બાલ.
મેન આ હોવી જોઈએ.
વાગી ગયા છે 8 વાગી ગયા. ઘડી વાર હવે ફોટા બોટા પાડી લઈએ. હમણાં ઘણા દિવસ તો એડવર્ટાઈઝ કરી નથી આપણી શોપની. થઈ ગયા તમારા કપડા, આપી દો ભાઈને.
વિવેક હું ભાઈ આગળ પેલી
આ માલ થોડોક ઓછો થઈ ગયો, પાછું લેવા જવું પડશે લેવા માટે. થોડાક દિવસમાં નીકળીએ આપણે.
તો ફાઇનલી મિત્રો ઘરે આવી ચૂક્યા છીએ.
વાહ વાહ, આને જોડ નથી દેવાનું વચ્ચે.
વાંદરે કે હાથ મેં તલવાર હે આજ.
સાચી વાત છે.
આજ ફૂલ વીજળી ચમક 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 હો રહી
ઓહો વાહ, ચમક ચમક ને ધમક ધમક.
पीछे दिखाई दे रही होगी आप सभी लोगों को।
ગુજરાતી હે દીકરા.
Thank you brother કહેવા માટે.
યે
બોલો, મેં અહીંયા જરાક આમાં રાખ્યા હતા.
મમ્મુજી, how are you?
સાચી આમાં રાખ્યા હતા અહીંયા.
ખોરી થશે લેને યાર.
કાણ એ આ
એ રામ રામ, કેમ છો?
તમે આ નવા નવા હે?
તમને કેમ છે?
વાહ વાહ,
કેમેરામાં હાલી દઈએ.
એમ નહીં, આમ તો જુઓ, તમને છે કેમ એમ તો કયો.
મજા છે મારા બેટા.
એમ કે મજા હોય આમ તો કયો. બીજું વાહ,
ઓ ભાઈ, વ્લોગર હો તમે?
Nice to meet you.
Vlogger હો કે તમે?
Yes brother.
અચ્છા,
તારી જો ફાટે ને તો વરાહવા મમ્મી.
જેવું તેવું નહીં લખવાનું, બરાબર?
Okay, Right, very good.
okay.
વાહ, ખાવાનું બની ગયો.
પપ્પાજી, how are you?
આવર્યું.
Fine, very fine.
Fine, yes.
અરબી Arbi Arbi.
You are happy?
I am both happy.
Both happy. Hindi ના આવે.
મારા ભાઈ તારાથી વધારે આવડે.
ખોરી થઈ ગઈ,
આમ આમ
ખોરી થઈ ગઈ.
અરબી બોલો, અરબી.
What are you doing?
તારી એની આવતી વિવેક એની.
What are you doing? What are you doing?
Yes, I am good.
બોલ ને, બોલ, ખબર પડે, બોલ.
બોલતે હાચા શબ્દ નથી નીકળ્યા ઘણું બોલતે.
ત્યારે
I am good. હા બરોબર હે. What are you doing? I am good. કાંઈ નથી કરતા.
શું કરો છો?
બેઠા છે, બીજું શું કરે?
હા, બીજું કાંઈ નથી કરતા.
Where are you doing?
ઈ તો ઈ ના હો. અરબીમાં પૂછ બાબુ, તમે પૂછો શું કરી રહ્યા છો અરબીમાં, એને શું કહેવાય?
એ સવી અંતે.
એ સવિયંતે.
એસે ગાલા કહીતે,
એ સવી અંતે.
એસે વેનતે નો વેનતે.
એ સવી અંતે એટલે જાણે કાણું છે, એ કાણું કરતા હો.
શું કરો, શું કરો છો
શું કરો?
તો હું એમ બોલ્યો એસે નો વેનતે.
એમ કેવું હતો, એમ કેવું હતો. આજે અમે અંજાર જઈને નાસ્તો કરવાના છીએ.
આજે રોહને આદા સિટી અને આદા ઇબગાદા અકીલ.
શિવ ગાતા અકીલ, શિવ ગાતા બુકી.
વાત કાંઈ ખબર ન પડી.
એ
અકીલ એટલે મતલબ ખાવાનું.
અકીલ એટલે ખાવાનું.
અકીલ એટલે ખાવાનું.
સી અકીલ બનાવી હતી.
હા, બની ગાડી.
સી અકીલ.
સી ને ગુજરાતી ને અરબી ને હિન્દી ને ઇંગ્લિશ ને બધે ભેગું.
અકિલ વેલગી.
એ સબ ગાનતે હા.
એ સબ નોન ગાનતે.
દાળ બાટી બનાવે.
હવે અત્યારે તમે દાખલા તરીકે એ ને અત્યારે આજે તો અત્યારે એ ભણવાનું કે દેહેન ઈજી, દેહેન એટલે અમે હમણાં આવ્યા.
હા. દેહન ઈજી.
દેહેન ઈજી.
દેહન ઈજી એટલે અમે હમણાં આવ્યા.
આજે ખા ખા એટલે આપે ભણે ને કે 5 મિનિટમાં આવ્યો અને
મમ્મીજી કંઈક બોલે, શું બનાવે હતી?
દાળ બાટી, દાળ બાટી.
દેહેન ઈજી બસ ખમસા દગીગા,
મમ્મીજી દાલ ગુલાટી બનાવે હતી.
5 મિનિટમાં આવ્યો એને શું કહે?
ખમસા દગીગા અને ઈજી. એટલે હું હમણાં 5 મિનિટ થયા જોયો, ખમસા દગીગા ઈજી.
ખમસદ ઈજી. ખમસદ અગી ગઈ ઈજી.
હવે અને તે દાખલા તરીકે હોંડા રાખ્યો ને મેં આકલ કીધી ને,
ખુમાણ બાપા નહીં દે.
હે.
તે હોંડા રાખ્યો ને મેં આકલ કીધી ને, તો તારે ભણવાને કે ઇસ્તના અને દેહેન ઈજી,
ઇસ્તના ને દેહન ઈજી હું આવ્યો.
દેહેન ઈજી એટલે હું હમણાં આવતો ઊભો રહો.
અચ્છા, Aarbi bhasha આવડે હો ભાઈ, ફૂલે ને ફૂલ.
વાટિકા.
હાલો હવે જમી લઈ. અત્યારે રોટલા બને, આ જોઈ શકો છો.
ચાલો. સારામાં હું હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, નકા એકચ્યુઅલીમાં મને મજા ના આવે તો નાહી લઉં કરું.
શાક બને છે.
તો આપણો નવો વ્લોગર આવી ગયો તો એનું કામકાજ પૂરો થઈ ગયો છે. મફતની હતો, મફતીયો વ્લોગર હતો આ. કપડાં બપડા ચેન્જ કરીને ફટાફટ જમી લઈ. ચાલો. વરસાદ ફૂલ ચાલુ હોય અત્યારે, 1 વાગ્યા સુધી સરખો પડવાનો હોય તો આપણે સુઈ જઈ. અત્યારે મોબાઈલ બારે કઢાય નહીં. મમ્મીનું કહેવું એમ હે કે વીજળી પડી શકે છે, નેટ ચાલુ હોય એટલે. આમાં એવું છે, સમજે. मैं हमारा छपरी अभी भी जाग रहा है, आप देख सकते हैं। वाह, WCC खेल रहा है हमारा छुटकू। ओ 12:30 बज चुके हैं। ये गाइस,
તે મેં ગેમ બંધ કરી નાખી.
अभी सब सो जाते हैं।
મગજ આજ ઠેકાણે એટલે ચડું.
તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. અને આપણે સુવાનું છે વહેલું, કારણ કે ઉઠવાનું છે સવારે વહેલું. વહેલા સુઈ જશું તો વહેલા ઉઠશું ને વહેલા ઉઠશું તો બહુ મજા આવશે. એટલે જય શ્રી રામ બધાને.